Audio Jungle.
પર્યાવરણ જાળવણીનો અનોખો સંદેશ. મંત્રી ઋષિકેશ પટેલના માતૃશ્રીની સ્મૃતિમાં એકત્રીસો તુલસી છોડ અને છ્યાસી પીપળાનું વાવેતર. વિસનગરમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના માતૃશ્રી સ્વ કમળાબેન ગણેશભાઈ પટેલની સ્મૃતિમાં અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. તારીખ સત્તર મે બે હજાર પચીસના રોજ તેમના અવસાન બાદ સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો. તેમણે એકત્રીસો તુલસીના છોડનું વિતરણ કર્યું હતું. સાથે જ પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા અને ચણનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માની પરિભાષા અને સ્વામી સચ્ચિદાનંદજીના પુસ્તકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તિરુપતિ નેચરલ પાર્કમાં કમળાબાની કાયમી યાદગીરી માટે છ્યાસી પીપળાનું વાવેતર કરવામાં આવ્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને તેમનો પરિવાર, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેમજ કેસી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જાવીદ મંસૂરી, વિસનગર.